જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. વાલા ભક્તજનો, અમો આપને આ પવિત્ર શ્રાવણ માસની અંદર દરરોજે દરરોજ અભિષેકનું વિધાન જણાવી રહ્યા છીએ. તો શ્રાવણ માસમાં કાલે શુક્રવાર અને શુક્રવારના દિવસે શિવ મંદિરમાં જઈ શિવલિંગ ઉપર દહીંથી અભિષેક કરવો. આ કરવાથી દરેક ભક્તજનોનું બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને સારા એવા પરમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. બહેનો જો આ વિધાન કરે તો ઉત્તમ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કાલનો મંત્ર છે ઓમ પિનાકિને નમઃ. આ મંત્રની એક, ત્રણ કે પાંચ માળા કરવાથી ભગવાન શિવ આધિ વ્યાધિ ઉપાધિને હરી દરેક ભક્તજનની મનોકામના સિદ્ધ કરશે. દરેક ભાવિક ભક્તજનને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.